પ્રકરણ 32, પહેલાં અને હમણાં. ભાગ પહેલો. પહેલાં લલીને પાણી પીવા આપવું પડતું. પાણી આપતા વાર લાગતી તો લલી રડતી. હું કામમાં હોઉં ને લલી પાણી આપો પાણી આપો કહેતી તો હું ખીજાતો. પાણી ના આપું તો લલીને તરસ્યા બેસવું પડતું કે તે કનડતી. વારે વારે પાણી આપીને હું કંટાળતો ને કહેતો, આ છોડીને જોને, વારે વારે પાણી માંગ માંગ જ કરે છે. તે વખતે ગોળો પાણીયારે રહેતો. લલી અંબાઈ શકતી નહીં. મારા ઉપર તેનો આધાર હતો. તે પરાવલંબી હતી. તેથી હાથપગ હોવા છતાં અપંગ હતી. અપંગની ચાકરી કરવામાં હું પોતે પણ પરતંત્ર બનતો, એમ નહીં તો અપ્રિય તો થતો જ. હમણાં ગોળો નીચે માંડ્યો છે. તેની પાસે એક પ્યાલો મૂક્યો છે. પાણી પીને પ્યાલો ધોવાનું બતાવ્યું છે. વધેલું પાણી નાખી દેવા બાલદી મૂકી છે. હવે લલી પાણી માંગવા નથી આવતી, તે માટે તેને રડવું નથી પડતું. મને તેની એ બાબતમાં અડચણ નથી આવતી. મને ખબર પણ પડતી નથી કે લલી પાણી ક્યારે પીવે છે. લલી પોતે જાતે પાણી લે છે ને પીએ છે. ઉલટો હું પોતે પણ તેની પાસે પાણી મંગાવું છું ને લલી હોંશે હોંશે લાવે છે. હવે તે સ્વાધીન બની છે. મારો આધાર મટી ગયો છે. મારે તેની ચાકરી નથી કરવી પડતી. પહેલાં તે રડતી, પણ હવે તે પ્રસન્ન છે. હવે આ બાબતમાં મારે તેના પર ખીજાવું પડતું નથી ને હું તેને અપ્રિય લાગતો નથી. ભાગ બીજો. પહેલાં બાળકોના હાથ ધોવરાવવાની ભારે પંચાત પડતી. એક જમીને ઉઠે ને કહેશે, હાથ ધોવરાવો ને. એકને ધોવરાવીએ ત્યાં બીજો કહેશે, મારા હાથ ધોવરાવો ને. બા કહેશે, હમણાં બધા ખાઈ રહીએ ત્યાં સુધી બેસી રહો, સૌના હાથ સાથે સાથે ધોવાશે. બાળકો ઊંચા નીચા થાય ને ગડબડ મચાવે. ખાઈ રહ્યા હોય એટલે શાક દાળ રોટલી ચૂથે. એમ કરવાની ના પાડીએ એટલે કંઈક બહાનું કાઢી એ એ શરૂ કરે. બા વઢે એટલે ચૂપચાપ થઈ મોં ચડાવે. મારે પોતે હાથ ધોવરાવવા ઉઠવું પડે. બાળકને હાથ ધરવો પડતો, હું ઘસું ત્યાં સુધી ખમવું પડતું. વખતે મારું ધોવું ગમતું ને વખતે ન પણ ગમતું. ન ગમે તો બાળકો રડતા. પૂરા હાથ ન ધુએ તો એઠું રહે એ કેમ પાલવે? એમને ઢોર જેમ ધમારવા એ પણ કંટાળો આવે. અમે કંટાળ્યા. જમીને હાથ ધોઈ લીધા પછી તે લુવાનું ભારે દુઃખ હતું. વિનુ પેરણે હાથ લુવે એટલે એની બા વઢે. કુસુમ ઘાઘરીએ હાથ લુવે ને ઘાઘરીને હળદરના ડાઘ પાડે. લીલું એમ ને એમ હાથે જ મોં લુવે. કમળા જે આવ્યું તેનાથી હાથ લુવા દોડે. એની બાને એ જરાય ન ગમે. તે સૌને ધમકાવે. પોતે ચીડાય ને વખતે કોઈને મારી પણ દે. કહેશે, મારે એવા ડાઘ શી રીતે ધોવા? હું કાંઈ તમારી ધોબણ છું? હું ક્યાં ધોવા નવરી છું? બહુ બહુ તો બાથી બીને છોકરા જમીને પૂછે, હાથ શેને લૂઈએ? એક દી બા કહેશે, ઓલી કાલવાળી ધોવાની ઘાઘરીએ. બીજે દી કહેશે, જુઓ તો, પણ એ ચીથરા પડ્યા એનાથી લુવો. ત્રીજે દી કહેશે, ઢેઢડીને આપી દેવાનો પેલો સાડલો પડ્યો છે તેનાથી લુવો. છોકરાઓને રોજ નવા માર્ગે ચાલવું પડતું. ગોતમ ગોતા થતી. તેઓ કંટાળતા ને અમે પણ કંટાળતા. હમણાં બે ફેરફારો દાખલ કર્યા છે. હાથ ધોવા માટે ફળિયામાં એક પવાલું મૂક્યું છે. હાથ લોવા માટે બારણાની સાંકળે એક રૂમાલ બાંધ્યો છે. કુસુમ જમીને ઊઠે છે ને પવાલા પાસે જાય છે ને ચકલી ખોલી બે હાથ ભેગા કરી ઘસીને નિરાંતે હાથ મોં ધુએ છે. ધોવરાવોને, ધોવરાવોને એમ કોઈને કહેવું પડતું નથી. સૌ એક પછી એક હાથ ધોવા જાય છે એટલે ગડબડ થતી નથી ને બાને વઢવું પડતું નથી. છોકરાના મોં પણ ચડતા નથી ને મારે ઊઠબેસ કરવી પડતી નથી. બાળકોને હાથ કેમ ઘસવા એ બતાવ્યું છે. પોતે હાથ ઘસી લે છે, કચરો કાઢે છે ને એઠું રહેવા દેતા નથી. હાથ ધોઈ રૂમાલે હાથ લુવા તેઓ જાય છે. એક રૂમાલ રાતો, પીળો, કાળો થાય છે પણ કોઈના ઘાઘરી, પોલકાં બગડતા નથી. હાથ ચીકણા રહેતા નથી. માબાપોને ચીડાવવું પડતું નથી. લુગડાના કટકા માટે ગોતાગોત થતી નથી ને જમીને મોં ચડાવવાને બદલે કૂદતા કૂદતા ને રમતા રમતા બાળકો આંટા મારે છે. અમારા મનને કલેશ થતો નથી. બાળકો અમારાથી ને અમે બાળકોથી સ્વતંત્ર થઈ ગયા છીએ. એક પવાલું અને એક ટુવાલ બાળકોને આશીર્વાદરૂપ થઈ પડ્યા છે.